Navsari અને વલસાડ જિલ્લામાં મધ્યાહન ભોજન ખૂબ જ નબળી ગુણવત્તાવાળું પીરસવામાં આવતું હોવાની વાલીઓ અને સજાગ નાગરિકોની વારંવાર ફરિયાદો આવતા હોવાને પગલે સઘન તપાસ કરી દેશના ભવિષ્ય એવા નાના નાના વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનાર ઈસમો સામે કડકમાં કડક પગલાં લેવા બાબતે સમસ્ત આદિવાસી સમાજે મુખ્યમંત્રી સમક્ષ માંગ કરી. સરકારી શાળાઓમાં ભણતા દેશના ભવિષ્ય એવા બાળકો કે જેઓ મોટાભાગે ગરીબ, મધ્યમ અને મજૂર વર્ગના હોય છે, તેઓનામાં કુપોષણ અટકાવવા અત્યાર સુધી અનેક સરકારોએ પ્રયત્નશીલ રહી છે. તેમજ મધ્યાહન ભોજનની યોજના શરૂ કરેલ અને સરકારની આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓના પ્રતાપે સરકારી શાળામાં ભણનારા અનેક બાળકો આજે ઉચ્ચ હોદ્દાઓ પર પહોંચ્યા છે. ત્યારે આ બાબતે મીડિયા સાથે વાતચીતમાં ડૉક્ટર નીરવ ભુલાભાઈ પટેલે શું કહ્યું તે જુઓ.
નમસ્કાર, જોહાર. મારું નામ ડૉક્ટર નીરવ ગુલાભાઈ પટેલ. અત્યારે જે મધ્યાહન યોજનાઓ ચાલી રહી છે તો તે સેન્ટ્રલાઇઝ એટલે કે જિલ્લામાં એક જ જગ્યાએ મળસ્કે બનાવવાનું ચાલુ કરવામાં આવે છે અને એને ટ્રાન્સપોર્ટેશન વાહન દ્વારા આખા જિલ્લામાં વિવિધ સ્થળોએ પહોંચતું કરવામાં આવે છે, જે બપોરે પહોંચે છે. આથી એ ખોરાકની ગુણવત્તા જેવું બિલકુલ કંઈ હોતું નથી. ચીખલી તાલુકામાં, ખેરગામ તાલુકામાં ઈયળો મળી આવવાની, હલકી ગુણવત્તાઓની વારંવાર ફરિયાદો ઉઠવા પામી રહી છે. અને અત્યારે મીડિયા પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આજે સવારનો નાસ્તો હતો તે પણ સરકાર દ્વારા બંધ કરવામાં આવેલો છે. તો મારી સરકારને વિનંતી છે કે આ નવસારી જિલ્લાની વાત કરીએ તો નાયક ફાઉન્ડેશન વિરુદ્ધ વાલીઓ અને બાળકોમાં ભારોભાર અસંતોષ પ્રગટી રહ્યો છે અને વખતો વખત કમ્પ્લેન પણ આવી રહી છે. અમે નાના હતા ત્યારે અમે પણ જ્યારે સરકારી શાળાઓમાં ભણેલા ત્યારે જે માસીઓ આવતા હતા, સ્થાનિક હતા અને એ લોકો ખૂબ જ ભાવથી અને દિલથી જમાડતા હતા અને ઘણીવાર ઘર કરતાં પણ વધારે સ્વાદિષ્ટ બનાવીને જમાડતા હતા. તો અમારી માંગ એ છે કે આ બધી જે સેન્ટ્રલાઇઝ યોજનાઓ બનાવીને જે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે અને હલકી ગુણવત્તાનું ફૂડ આપવામાં આવે છે, તેના કરતાં આજે દેશના ભવિષ્ય સમાન જે ગરીબ અને મધ્યમ વર્ગના અને મજૂર વર્ગના બાળકો છે તે લોકોના આરોગ્ય સાથે ચેડા કરવા કરતાં સ્થાનિક કક્ષાના માણસોને જ, ખાસ કરીને જે મહિલાઓ છે તે લોકોને જ આ રોજગારની તક આપવામાં આવે તો એ દિલથી જમાડશે અને ખૂબ સારી ગુણવત્તાવાળું જમાડશે, તો જે અત્યારે ગુજરાતનો કુપોષણનો આંક છે તે પણ ઓછો થશે અને સ્થાનિકોને રોજગાર પણ મળશે. અને આ જે ભોજનની કડી છે અને સરકારનો જે ખરેખર મકસદ છે મધ્યાહન ભોજનનો કે કુપોષણ દૂર કરવું, તે ખરા અર્થમાં સાર્થક થશે. આથી મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ આ પરત્વે તાત્કાલિક ધ્યાન આપે, અન્યથા અમારે આ જે વાલીઓ અને વિદ્યાર્થીઓ જે બહોળો વર્ગ છે, જે ગરીબ, મજૂર અને મધ્યમ વર્ગ છે, એ લોકોના હિતમાં આંદોલન કરવું પણ પડી શકે છે. માટે આ વસ્તુ ગંભીરતાથી લઈ બાળકોના આરોગ્યના ખિલવાડ અટકાવી દેશનું ભવિષ્ય વધારે સુરક્ષિત અને સુદૃઢ બનાવો. અને આજે આપની સરકાર યશસ્વી કામગીરી કરી રહી છે ઘણા ક્ષેત્રે, તો તેમાં યશ કલગી ઉમેરશો એવી મારી આપને વિનંતી છે. જોહાર, નમસ્કાર, જય ભારત, વંદે માતરમ.